CN live Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં બસમાંથી સોના દાગીના ચોરી કરતા શખ્સને ઝડપી પાડવામાં આવ્યો. ગ્રામ્ય એલસીબી ધંધુકાની ઓનેસ્ટ હોટલ ખાતે ચોરી કરનારને પકડ્યો. સાકિર પઠાણને મુદ્દામાલ સાથે પકડ્યો. અન્ય બે શખ્સો ફરાર. નસીમ ખાગડ ખાંભાથી વલસાડ યુનિટી ટ્રાવેલ્સમાં મુસાફરી કરી રહ્યા હતા. મુસાફરોના ચા નાસ્તા માટે હોટેલ ખાતે બસ હોલ્ડ કરવામાં આવી હતી. ત્રણ આરોપીઓ બ્રેઝા કારમાં આવી ત્યારબાદ બસમાં ચડી ફરિયાદીની બેગમાંથી સોનાના ઘરેણાની ચોરી કરી હતી. કુલ 46 લાખની કિંમતના 570 ગ્રામ સોનાના ઘરેણાની ચોરી કરી ફરાર થયા હતા. સીસીટીવીની તપાસ કરતા પોલીસે એક આરોપીને પકડી 46 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસે ગુનો નોંધી આગળ તપાસ હાથ ધરી અને અન્ય બે આરોપીની શોધખોળ શરૂ કરી.
ગઈ તારીખ 13/6/2025ના રોજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ ગ્રામ્ય દ્વારા ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપી, ધંધુકા પોસ્ટેના 305 કલમ બીએનએસના ગુનામાં સંડોવાયેલ આરોપીને અટક કરવામાં આવેલ છે. આ જે આરોપી છે એમનું નામ સાકિર પઠાણ છે અને ધંધુકા પોસ્ટેના ઓનેસ્ટ હોટેલ પાસેથી ફેબ્રુઆરી 20ના આસપાસ એમને 570 ગ્રામ સોનાની ચોરી નસીમબેન વલ્લભભાઈના સીટ નીચેથી, જે જ્યારે બસમાંથી ઉતરેલા ત્યારે કરી હતી. આ જે ગુના હતો એમાં ટોટલ કુલ મુદ્દામાલ 470 ગ્રામનું રિકવર થયેલ છે અને ટોટલ 46 લેક્સનું મુદ્દામાલ રિકવર કરેલું છે અત્યારે.
આરોપીનું શું બેકગ્રાઉન્ડ છે?
આરોપીનું નામ સાકિર પઠાણ છે અને આ ગુનામાં સંડોવાયેલા છે. એ કુલ મધ્યપ્રદેશ ધારના છે.
મેડમ, કેવી રીતે ચોરીને અંજામ આપ્યો હતો? સમગ્ર શું રેકી કરી હતી? મહિલા પાસે સોનું છે, કેવી રીતે માહિતી મળી?
આરોપી સાકિર પઠાણ અને એમની જોડે કુલ બીજા બે આરોપીએ મળીને બ્રેઝા ગાડીમાં ચોરી કરેલી હતી અને જ્યારે મહિલા ઓનેસ્ટ હોટલ પર હોલ્ટ હતો બસનો ત્યારે ઉતરેલા હતા ત્યાંથી ત્યારે આરોપી જોડે જે બે લોકો હતા એ લોકો બસમાં ચડી રેકી કરીને એમને બેગમાંથી સોનાની ચોરી કરેલી હતી.
આ લોકોએ અગાઉ કોઈ ચોરીને અંજામ આપ્યું હોય અથવા કોઈ બેકગ્રાઉન્ડ કંઈ, અને જે બે આરોપી જે હતા જેમણે ચોરીને અંજામ આપ્યું હતું એ લોકોનું શું નામ છે?
એ હજી તપાસ ઉપર ચાલુ છે.
કોઈ બીજા કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
આરોપી ઉપર હજી કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવેલ નથી.
અચ્છા, આ ચોરીને અંજામ આપી ગોલ્ડનું શું કરવાના હતા અને આ પ્રકારનું કરવા પાછળનું કારણ શું કહી રહ્યા છે?
એ તપાસ ઉપર ચાલુ છે.